હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે આપણે લીંબુ ભરવાના શરૂ છે. આજે આખો દિવસ લીંબુ ઉતાર્યા હતા, કાલે ઉતાર્યા હતા, તો એટલા લીંબુ થયા છે. અત્યારે આપણે જેટલા પાકલ લીંબુ હોય એ જ લેવી છે, કાચા લીંબુ નથી તોડતા, કારણ કે હવે રમઝાન મહિનો આવવાનો છે થોડાક ટાઈમમાં, એટલા માટે ભાવમાં એ વખતે ભાવમાં આવે એટલા માટે. જો આ અમારા હસ્તી બેન એવા લાગે. અમારા મિત્તલબેન, હેતશ્વીબેન, મેપભાઈ કોણ છે? તો જો ભાઈ, આવા લીંબુ છે અત્યારે. ને અત્યારે આમાં ભરવાના છે ગાહડિયું. ગાહડીનો વજન હોય છે 22, 24 કિલા, 25 કિલા સુધી. તો આપણે પેલા ગાહડી ભરી નાખવી, પછી આપણે આગળ બ્લોગમાં મળવી. ક્યાં તો આપણે લીંબુ ઉતરી ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયા. 6 ગાહડી લીંબુ બાંધ્યા છે, પેક કર્યા છે. પહેલાં કીધું એમ 23 થી 25 કિલોની ગાડી હોય, તો પછી વાડીમાં આવ્યા છીએ, થોડુંક કામ હતું એટલા માટે. તો જો અહીંયા આપણી થોડીક આમ જે વાલોર છે, મસ્ત ફૂલ આવ્યા છે, અહીંયા બેસી ગઈ છે. તો આપણે વાડીમાં હતા પણ અત્યારે ફાલ બતાવી આપણે લીંબુનો. ઝીણા ઝીણા બધા ઘણા આવી ગયા છે. તો આપણે આગળ જઈએ લીંબુમાં. અહીંયા એક છોડવો છે અમારે બીજોરાનો, તો જોઈ બીજોરા. એમાં અત્યારે બીજોરું આમ કહેવાય, જેને પથરીનો દુખાવો હોય એની માટે બહુ સારું કહેવાય. આપણા ઘણા ફ્રેન્ડ છે, એની માટે હું આ બીજોરું થાય એટલે કમ્પ્લીટ રાખું જ તે, કારણ એને પથરીનો દુખાવો હોય જ તે એકાદાને. તો અહીંયા જોઈ જો, અહીંયા રહ્યું એક. આ તો બહુ મોટું થાય છે. એક અહીંયા છે અને બે ત્રણ આ બાજુ છે. જોઈએ આપણે અમે. હા રહ્યા, જો બીજોરું એટલે છે ને સંતરા જેવું આવતું, મોટું થઈ જાય, પેટમાં દુખતું હોય એવો બધો દુખાવો હોય મટાડી દે. એક છોડવા છે, પણ એક છોડવા છે એમાં ઘણા બહુ બધા આવે એમ. જેટલા લોકોના દવા માટે હોય ને મોસ્ટ ઓફ આપણે અહીંથી લઈ જ જતા હોય. એને કે ઉતારતા ના આવડે, પાકવા દે, જે લોકો જરૂર હોય એ લઈ જાય. એક થેલી લેવા જવાની છે આપણે વાડીમાં. ત્યાર પછી આ લીંબુનો ફાલ આપણો. તો લીંબુ તો સારા છે. હવે જોઈએ આગળ ભાવ કેવો આવે. આ ઉનાળામાં બજાર રહે તો આ વખતે મેળ આવે. આ બધા આપણે અમુક અમુક તો જે ઉતાર્યા જ ના, કારણ કે અમુક આ બધા ઉતારવા માટે ડેઈલી વ્લોગ બનાવતા બધા ખબર જ છે, જોતા હોય છે. કન્ટિન્યુ વ્લોગ આપણે જોવે છે. જેટલા લોકો નવા છે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે અંધારું થવા માંડ્યું છે. આપણે એક કાલ પણ વ્લોગ બનાવ્યો હતો પણ સડાવ્યો નહીં એવું થયું. નકર આપણે બને ત્યાં સુધી એક દિવસને એક દિવસ વ્લોગ બનાવતા જ રહેવી છે. આજે આખો દિવસ કામ કર્યું, થાકી ગયા છીએ. હવે તો આરામ કરવાનો છે. અમુક અમુક છોડવા છે ને અહીંયા હતા, જો એક અહીંયા છે, એક આ સાઈડ છે, જો ઢેલ છે. આવી બસ જઈએ આપણે, આપણે જોઈને વહી જશે હમણાં.
ઢેર ને રોજડા ને દીપડા બધું હોય આમાં, કઈ ખબર ન રહે ક્યારે હું આવી જાય. તો આવું છે બધું. અમુક જ્યાં છોડવા વૈયા ગયા એનું રીઝન છે, જ્યારે 2 વર્ષ કે 3 વર્ષ પહેલાં જે વાવાઝોડું આવ્યું છે ને, એમાં બધા લીંબુ પડી ગયા હતા. પાછા આ તો આપણે ઊભા કર્યા, આપણી મહેનત એટલી કરી ને તો આપણે પાછા થઈ ગયા કમ્પ્લેટ. અને વાવાઝોડું લીંબુને બહુ નડે, થોડોક બહુ જાજ વધારે પ્રમાણમાં આમ પવન આવી જાય તો બધું પડી જાય. તો ને અમુક છોડવા અહીંયા ને બધા નકર બીજા કેટલા મોટા છે. તો જાય પાછા ઘીરે આપણે. એ આપણે કામ પતાવી દીધું છે. ત્યાં વીડિયો આપણે બ્લોગ કટ કર્યો હતો ઘડી. પોપૈયા આગળ આવ્યા હતા, જોઈએ પોપૈયું કઈ છે એમાં. પોપૈયું પાક્યું હોય તો લેતા જઈએ. પાક્યું હું આમાં કંઈ ના મોટું પોપૈયું જ ના, આપણે પાકવાની આશા હતી. આ એક થોડુંક મોટું થતું જાય છે. જો આમ કેવું રિઝલ્ટ આમ મસ્ત દેખાય. જુઓ, આ એક પોપૈયું હશે આપણે આખા લીંબુમાં. હા, એટલે બીજા છે પણ આમ આવતા ના, એકમાં જ આવે છે. બહારથી જ ન દેખાય, અંદરથી જ દેખાય છે. તો જાય આપણે ઘરે હવે, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બધા જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને જેટલા લોકો જોવે છે લાઈક કરતા રહેજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. જો આ આપણી છે આકડ છે લીંબુ ઉતારવાની. આ તબેલો છે નાનો એવો. તો આવું બધું છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય. શરૂઆતમાં બધાને આ બધા બ્લોગ બનાવતા બધાને ખબર છે આપણે બોર. તો જો પાછા બોર પાછા પાકવા મીણ્યા છે. બીજો ફાલ આવી ગયો છે. હવે આ બધા તૈયાર જ છે પાકવામાં. તો બધા પાછા બોર ખાવા આવજો. જો આ બધે છે કમ્પ્લીટ, હવે થોડાક દિવસમાં પાકી જશે. હવે અમારે ચકલા અને જવાર રવા નથી દેતા એવું થાય છે. આપણે તો બહુ ખાધા આ વખતે. મહેનત આપણે એટલે આમાં કરી હતી, દવા એટલો છંટકાવ કર્યો હતો જેને કંઈ ઈયળ ના લાગે એટલા માટે. તો બધા આવજો.